અત્યારે ફૂલ તડકો છે અને આપણે બગદાણાથી નીકળી ગયા અને કાંઈ રહેવાતું નથી, આમ લૂ જ નીકળી પડે છે.
રેવાતું નથી, એટલી લૂ આવે,
એટલો આ એટલે બધો આખો ઉનાળો ગયો પણ એટલો બધો તડકો ને લૂ નથી.
એટલી લૂ પડે.
હા, ફૂલ લૂ છે. અને હવે આપણે અહીંથી છે ને ઘેરે નથી જવાનું, અહીંથી રાતોલ ગામ હિરલબેન ના ઘરે જવાનું છે.
હિરલબેન ને ન્યા જાવ.
હજી તો હિરલબેન ના ઘરે જઈને હવે આપણે પછી વિડીયો બનાવશું. અત્યારે તો આપણે તરેડ ગામ પહોંચી ગયા છીએ ને અહીંથી હવે ડાયરેક્ટ આપણે હિરલબેન ના ઘરે.
ને અત્યારે વૃક્ષો એટલા વાલા લાગે છે, એક નાનો અમથો સાયો આવે તો એમ થાય ઉભા રહી, એટલો વૃક્ષો વાલા લાગે.
કારણ કે વૃક્ષો વાલા લાગે એનું કારણ એ છે કે અત્યારે તડકો ફૂલ છે અને વૃક્ષો હોય ને તો એ કેટલો સાયો આપે તડકામાં, એનો અનુભવ થાય આપણને અત્યારે.
એની હાસી હા અનુભવ થઈ. તો બગદાણાથી ઘણા બધી રસ્તે લૂ અને તડકો ખાઈને ફાઇનલી આપણે ટાઢા બોળ સાયામાં પોગી ગયા છે હિરલબેન ના ઘરે.
જય શ્રી કૃષ્ણ, કેમ છો?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ દક્ષાબેન, કેમ છો?
આ છે એના મમ્મી.
અને દક્ષાબેન છે ને, દક્ષાબેન આપણી ગૌશાળા બની ને પછી વાડીએ પહેલી વાર આવ્યા, એટલે કારણ કે આપણી કરતા એને ગાયોનો ઘણા દસ વર્ષનો અનુભવ છે. એટલે આપણે ક્યારના દક્ષાબેન ને બોલાવા હતા કે તમે અમે અમારી ગૌશાળાએ આવો, પણ એ આવતા નહોતા. અને ફાઇનલી આજે ઘણા સમય પછી દક્ષાબેન આવી ગયા છે આપણી ગૌશાળાએ.
ગૌશાળાની માહિતી છે ને એટલી તો મારી પાસે નથી, આપણે તો દસ વર્ષ કાઢ્યા.
અમે અમે તમારા ગુરુ છો, અમને તમારી પાસેથી મળી.
હાસો ગૌશાળામાં છે ને અનુભવ કરતા પ્રેમ હોવો જોઈએ. તમારી જે આ ઉંમરમાં તમને ગાય પ્રત્યે પ્રેમ છે ને એ જ આ બધું અત્યારે કરાવે છે.
એ વાત સાચી છે.
શું કેવું?
હા, પ્રકાશભાઈ તો છે ને, પ્રકાશભાઈ પાસે ગૌશાળામાં ઘણો બધો સપોર્ટ એ બીજે આપેલો છે કે ભાઈ ડોક્ટર તરીકે શું કહેવાય આપણે કે ગૌશાળાની સેવા આપેલી, એટલા માટે એના ગૌશાળાનો ખૂબ એને પહેલેથી જ એવો ઉત્સાહ હતો કે આપણે
ખાસ કરીને આ ડોક્ટર સાહેબ સેવા આપેલી છે.
એ તો બહુ વેલા કરવી હતી.
ગૌશાળા.
કોબડી કોબડી ધામના આશીર્વાદ મળી ગયા છે
હા
કા કામધેનુ ગૌ માતા છે એના આશીર્વાદથી જ બધું થાય છે.
એને. ના,
હા, ન્યા આપણે જે કોપડી કામધેનુ ગૌશાળા છે ને, ત્યાં જે ગૌશાળાની અંદર કામધેનુ ગાય છે એના વાતાવરણમાં રહેલા છે, એનો તો થોડું ઓલું હોય જ ને.
હા હા હા, આપણી કરતા વધારે માહિતી એને છે.
ના ના, એવું થોડું હોય. એટલે એક એટલે
ડોક્ટર છે એટલે ડોક્ટરની માહિતી તો હોય જ ને.
એ ન્યાય કેટલી ગાયું ને કેટલા પશુને હાસવીને આવ્યા, ખબર તો હોય.
સેવા કરી કરીને આવ્યા, તમને ખબર હોય ને, બધો અનુભવ તો હોય કે નહીં બધો તમને?
એવું કઈ નહીં.
અને પવન કેટલો મસ્ત ટાઢો આવે.
હા, એકદમ વાતાવરણ આમ શુદ્ધ વાતાવરણ છે વાડીનું.
તો મૈયા ને ગાયું લઈને મૈયા આપણે બધા હારે રહેશું.
જો કે આપણે તો બધું વાડીમાં છે, પણ અહીંયા ફરતી કોર ખુલ્લું છે, ક્યાંય
હા,
એટલે ખુલ્લું રહ્યું એટલે પવન કઈ ભરાય નહીં ને.
મકાન નથી, એટલે હાવ વાતાવરણ શુદ્ધ રહે.
પણ એમાં એવું છે, પવનની તો હમણાં દયા છે. હનુમાન દાદા, હનુમાન દાદા મંદિરની બહાર આવીએ એટલે જ્યાં જાવ ને ઘરે જાવ કે ઘરે ને વાડીમાં જાવ તો વાડીમાં બધે પવન એટલો જ ઉડે છે, કારણ કે જેની રાહ જોઈ છે એને તો આવવાનું નથી વરસાદને, એટલા માટે. અને પ્રકાશભાઈ જો ભૂલ લઈ આવ્યો છે, બહુ મસ્ત વાસડો છે. અને ત્યાં જાવું આપણે આગળ જોવા.
ઝૂમ કરો, ઝૂમ. એવું લે કે મારે.
તો અહીંયા તો આપણે એક બુલ છે, બહુ સરસ મજાનો લીલડો, મસ્ત છે અને એકદમ શાંત છે. બહુ એવી છે હો પ્રકાશભાઈ.
ભલે ભૂરા. હા, મારી હારે જો
તમારી યારે પણ એને કંઈક છત્રીમાં આંકડો છે.
ચમનમાં ગોબા પડી ગયા. બસ એ આબરૂ કાઢમાં હજી મારી એજા એજા કરે, નવો નવો છે ને આમ હોદો છે, કઈ લાંબુ ટૂંકું વિના નહીં.
છે બહુ સારો હો બુલ. હમ હમ પણ આમ આપણે જોઈએ તો હેવી ખૂબ મોટો બુલ છે.
હા, છ ફૂટ પૂરો.
હમ પાછો ઉંમરમાં નાનો છે અને ઊંચાઈ લંબાઈમાં પૂરો.
હા, ને આમ એની ઉંમર આમ દેખાય વિડીયોમાં, આમ કરો ને તો આમ ઉંમર એ લાગે, પણ મારી ઘડે હાઈટ,
રિયલમાં આપણે જોઈએ ને તો ખબર પડે કઈડો છે.
હાઈટ મારી ઘડે વધી ગઈ એટલે ઉંમર દેખાય.
નાની ઉંમરમાં હાઈટ વધી ગઈ છે.
હું લાવ્યા પૂર્વા? હે એ ગયો. અરે વાહ, અરે વાહ, પૂર્વાને આવડી ગયો.
સામે વી જા, સામે વી જા, બસ હરખું પકડી દે. એ હાલો હાલો, અહીંયા હમું જુઓ. આ એ આ વાગ્યો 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 વાગ્યો. અરે વાહ.
પૂર્વા હાટુ તો બેટ દડો લેવા છે ને આવતા હોય ગાયનું કામ તમે તો એક બે ગાયનું મિલ્કિંગ કરી લીધું ને મારે બાકી છે હજી, એટલા માટે હું જાઉં છું મિલ્કિંગ કરવા. જેની એસવી સ્કૂલથી આવીને જો બે લેસન કરવા બેસી ગઈ છે અને ગાયોનું મિલ્કિંગનું કામ શરૂ થઈ ગયું છે. તો આપણે જઈ મિલ્કિંગ કરવા માટે, કારણ કે સવારના ઘરે નહોતા, અત્યારે આવ્યા છે તો ફૂલ ટાઈમ થઈ ગયો છે અને ફૂલ મોડું થાય એટલે જલ્દી જલ્દી મિલ્કિંગ કરી લઈ. તો ગાયોનું બધું મિલ્કિંગ થઈ ગયું છે અને ખાણ પણ મુકાઈ ગયા છે. અને હવે આપણે હિરલબેનને ઘરેથી જો કેળુના પીલા લેતા આવ્યા છે કેળ સોંપવા માટે. તો બે પીલા લાવ્યા અને આમાં લાવ્યા છે આપણે કાળી હળદર. તો હળદર આપણે કાલે બતાવશું અને જ્યારે સોંપવાની છે ત્યારે કાઢશું. અને અત્યારે જવાનું છે હવે ગાયો માટે લીલો ઘાસ સારો વાઢવા. એટલે હું
વાગી જશે સાંજના છ. માલનું બધું મિલ્કિંગનું કામકાજ થઈ ગયું છે અને દક્ષા તો અત્યારે અહીંયા વાઢવા આવી એવી છે, નેપિયર વાઢવા આવી ગઈ છે. બધા આવે કે વાઢવાની?
એટલો પવન ઉડે તો એટલો ઉકળાટ થાય છે.
ગરમી જ થાય એકલી કા.
હમ
ને અત્યારે તો સાડા છ છે ને તો એમ લાગે કે દિવસ હજી ચાર વાગ્યા છે એવું લાગે.
ચાર વાગ્યા હશે એટલો તડકો લાગે છે, લાગતું જ નથી જેઠ મહિનો હશે એવું
હમ એનું કારણ હા અત્યારે તો અગિયારસના વાવણા થઈ ગયા હોય.
થઈ ગયા હોય ને વરસાદ આવતો હોય, વાતાવરણ વરસાદી
હા, અને શેલી પૂનમ હોય તો પૂનમ તો આજ પૂરી થઈ ગઈ.
વરસાદ રહીને વરત હોય ને કે ભાઈ આજ વરત છે, વરસાદ આવશે, વધામણા દેહે તો આ તો હું હવે મને એમ લાગે જેઠ કોરો વ્યુ જાય, કારણ કે જ્યાં એંધાણ જ નથી.
હા, વરસાદ આવ્યો નહીં કઈ. હા.
ને.